માંડવી નગર અને તાલુકા congress સમિતિ દ્વારા યુરિયા ખાતરની અછત દૂર કરવા તથા એનપીકે ખાતરમાં થયેલા ભાવ વધારાને પાછું ખેંચવા માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આવેદન જિલ્લા congress પ્રમુખ આનંદ ચૌધરીના અધ્યક્ષ સ્થાને આપવામાં આવ્યું અને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસનો આક્ષેપ છે કે ખેડૂતોને યુરિયા ખાતર સમયસર નહીં મળતા તેઓએ લાંબી કતારમાં ઉભા રહી વિકરાળ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. જો ખાતર નહીં મળે તો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. આ અવસરે તાલુકા પ્રમુખ, નગર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. તેમણે તાત્કાલિક સમસ્યા હલ કરવાની માંગ ઉપાડી છે.
હાલમાં જ એનપીકે પર જે સરકારે ભાવ વધારો કર્યો એકસો ને ત્રીસ રૂપિયા, એનાથી કમરતોડ ખેડૂતોને ફટકો પડ્યો છે. અને જ્યારથી સિઝન શરૂ થઈ છે ત્યારથી યુરિયા, ડીએપી, પોટાશ કોઈ પણ પ્રકારનું ખાતર પૂરતા પ્રમાણમાં ખેડૂતોને મળતું નથી. વારંવાર ભાવ વધે છે અને જે ખાતરનો જથ્થો આવે છે એ ઉદ્યોગોને પહોંચાડવાની સરકારની નીતિ, એટલા માટે આ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. એને પોષણક્ષમ ભાવો મળતા નથી, ઉત્પાદન ઓછું આવે છે આ ખાતર વગર. અને જે ખેડૂતોની નીતિ છે સરકારની, એ હંમેશા ખેડૂત વિરોધી નીતિ રહી છે. એટલા માટે આ ભાજપની કેન્દ્ર સરકારને જાકારો આપવા માટે ખેડૂતોને આહવાન કરીએ છીએ અને એટલા માટે સરકારને દંડોળવા અને ખેડૂતોને દંડોળવા માટેનો આજે આ કાર્યક્રમ હતો.